બેફામ ડમ્પર ચલાવતા ચાલકે બે ઈસમના પ્રાણ લીધા, એક ઘાયલ. અનેક સ્થળો પરથી ખનન વહનથી આસપાસના લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ભ્રષ્ટાચારી તંત્ર અનેક નેતાઓની સાંઠગાંઠના કારણે અનેક રજૂઆતો છતાં કોઈ સુધારો જોવા મળતો નથી અને વારંવાર ડમ્પર ચાલકો બેફામ રીતે વાહન હંકારતા અકસ્માત સર્જાય છે, જેમાં અનેકના ઘરના દીવા બુઝાઈ જાય છે. અનેક તંત્રની મીલીભગત અને ભ્રષ્ટાચારે મૂકેલ માજાએ નંબર પ્લેટ વિનાના ડમ્પરો બેફામ નેશનલ હાઈવે પર બેરોકટોક ખનીજ વહન કરતા જોવા મળે છે. પ્રશ્ન તો અહીં એ ઊભો થાય છે તંત્ર સામે કે સામાન્ય વ્યક્તિ ટુ વ્હીલર પર પસાર થતો હોય અને આપણને કાયદાનું પાલન કરાવનાર પોલીસ તંત્ર અને આરટીઓ દ્વારા દંડ વસૂલે છે, એ પણ માત્ર પીયુસી, હેલ્મેટ અથવા તો અન્ય ડોક્યુમેન્ટ ન હોય તો. જ્યારે કે નંબર પ્લેટ વિનાના ડમ્પરો 50થી 100 કિલોમીટર રસ્તો પસાર કરીને બે રોકટોક ખનીજ વહન કરતા હોય છે. સરકારી નિયમોના લીરેલીરા ઉડાડતા ઓવરલોડ અને ઊભા રોડ પર ભીની રેતી વહન કરતા ડમ્પર જ્યાં જ્યાંથી પસાર થાય ત્યાંના તમામ સારા રસ્તા બિસ્માર થઈ જતા જોવા મળે છે. તંત્રને તો શું, ઉપર સુધી સેટિંગના કારણે અરજદારોને સુખદ નિરાકરણ મળતું નથી. આવા જ એક સ્થળની વાત કરીએ તો પ્રાંતિજ તાલુકાના પિલુદ્રા મુકામની, જ્યાં સરપંચ દ્વારા મળેલ માહિતી અનુસાર અનેક ડમ્પરો બેફામ અવરજવર કરતા હોય છે અને તેનાથી અનેક મોટા મોટા અકસ્માતો પણ સર્જાયા છે, જેમાં ઘણાને ઈજા તથા કોઈક મૃત્યુ પણ પામ્યા છે. તારીખ 21 મે 2025ના રોજ રાત્રે નંબર પ્લેટ વિનાનું ડમ્પર સાપડ બાજુથી ખનીજ ભરીને પ્રાંતિજ તરફ આવતું હતું. એક બાઇક પર ત્રણ સવારી જતા મોયદના ચૌહાણ પરિવારના ત્રણ ઈસમોને ડમ્પર ચાલકે અડફેટે લીધા હતા, જેમાંથી બે યુવાનો ઘટના સ્થળ પર મૃત્યુ પામ્યા હતા અને એક ઈસમ ઘાયલ થતા સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ભાગી છૂટ્યો હતો. ઘટના સ્થળ પર મોટું ટોળું એકઠું થયેલ જોવા મળ્યું હતું, જેમાં પિલુદ્રાના સરપંચ આવી પહોંચતા પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી. સ્થાનિક ઈસમે જણાવ્યું હતું કે અડધો કલાક ઉપરનો સમય વીત્યા પછી પોલીસ તંત્રના કર્મચારી આવ્યા અને પોલીસની ભ્રષ્ટાચારી નીતિના કારણે આજે બે ઈસમોએ પ્રાણ ગુમાવ્યા છે. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા બાદ બે યુવાનના મૃતદેહને પીએમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરતા મૃતકના પરિજનો, સ્થાનિકો તથા પિલુદ્રા સરપંચ જીદે ચડ્યા હતા અને મૃતદેહ સ્થળ પરથી ખસેડવાની ના પાડી હતી. હાજર પોલીસ તંત્રના અધિકારી અને કર્મચારી સામે સ્થાનિકો રોષે ભરાયેલા જોવા મળતા હતા. મૃતકના પરિજનો સાથે મહિલાઓ સ્થળ પર આવી પહોંચતા પરિજનોના આક્રંદથી માહોલ વધુ ગરમાયેલો જોવા મળ્યો હતો. ડમ્પર ચાલકોના કારણે થતા વારંવારના અકસ્માત બાબતે પિલુદ્રાના સરપંચે શું જણાવ્યું તે જાણો.
હું પીલા ગામના સરપંચ બોલું.
ગાડીઓના હાઈવા ઓવરલોડ જતા હતા તે સવારે મેં કીધું, ભાઈ, 4 દિવસ થાય ગાડીઓ બંધ રાખો, રોડનું કામ ચાલે છે અને મારે પાણીની લાઈન નખાય છે. પણ એ લોકો કહેતા હતા કે અમારે સીધા વાત કરો, ગાડીઓ બંધ ના થાય, બંધ ના થાય. અને તો રાતે બે એક્સિડન્ટ થઈને બે છોકરા મરી ગયા, એ પછી છોડીને ગયા. અને ગામમાં સિંગલ પટ્ટીના રોડ પર ગાડીઓ જવાનું કહેતા હતા. પોલીસ ખુદ એમ કહેતી કે પેલા રસ્તાથી જવા દો ગાડી. આમ એ રસ્તા સિંગલ પટ્ટીનો રોડ છે, તો જાય ને કોઈકની સાઈડ ના હાલે, મોટરસાયકલ ગમે જતો હોય તો મરી જાય કે બીજું કોઈ ના. આજે હાઈવે આટલો બધો પહોળો હતો તોય માણસ મરી જાય, ઉપરથી ગાડી નીકળી જઈ આજે.
પોલીસ તંત્ર જોડે કેટલા વાગે તમારી વાતચીત થઈ હતી?
પોલીસ તંત્ર ગાડી સવારે લગભગ 11:30.
શું નામ હતું જે એના જોડે વાતચીત થઈ?
પૂંજાબીના અંગાત બી વાત કરી હતી.
બરોબર.
હા.
આગળ આ રીતના કોઈ અકસ્માત થયો છે?
ના, આગળ અકસ્માત નતો થયો. આગળ જે આથી 2 મહિના પહેલા ગાડીઓ હરગાઈ હતી, ત્યારે પોલીસ ખાતું આખું પીળા ગામ ઉપર ચડી બેઠું હતું કે ગાડીઓ હરગાઈ, ગાડીઓ હરગાઈ. આમાં આજે માણસ મરી ગયું છે કે પોલીસ શું કરે છે હવે?
આ અકસ્માત કેટલા વાગે થયેલો છે?
હવે આ તો આપણને ખબર નહીં સાહેબ, મને સમાચાર મળે કે હું તાત્કાલિક આવ્યો હોય. મને આયા લગભગ અડધો કલાક થઈ ગયો હોય તો સુધી પોલીસ મારા આયા પછી પાડી પોલીસ.
તમે ડ્રાઈવર જોડે જે વાત કરી, ડ્રાઈવરે કીધું આપને કે ભાઈ શેઠ જોડે વાત કરી, પછી આપે કોઈ બી ટ્રાબાના શેઠ જોડે રજૂઆત કરી?
ના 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 ના, કોઈ સીધા ગાડી આપણે કોન્ટેક્ટ જ ના હોય ને, એનો મોબાઈલ નંબર આપણા પાસે ના હોય. અને એવી તો 15 ગાડીઓ વાળાને મેં કીધું કે ભાઈ, આ તો ગાડીઓ ચાર બંધ રાખો, કીધું ચાર બંધ રાખો, એટલે સુધી રજૂઆત કરી.
મોડી રાત્રે પીએમ અર્થે બે મૃતદેહ લઈ જવામાં આવ્યા હતા અને સવારે પરિજનોએ અંતિમ ક્રિયા હાથ ધરી હતી. ઘટના બાબતે પોલીસ તંત્રએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વારંવાર સર્જાતા અકસ્માતથી પિલુદ્રાના ગામજનો હાલ તો ખાણ ખનીજ વિભાગ, પોલીસ તંત્ર, આરટીઓ તંત્ર રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. હવે આવનાર દિવસોમાં પ્રજાના હિતમાં નિર્ણય લેવાય છે કે પ્રજાનું વિચાર્યા વિના પોતાના હિત વિશે વિચારવામાં આવે છે તે જોઈશું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.